કડી છત્રાલ હાઇવે ઉપર આવેલ કેમિકલની ફેક્ટરીમાં આગ ભભૂકતા અફડાતફડી. કડી, અમદાવાદ, કલોલના ફાયર ફાઈટર ઘટના સ્થળે દોડી આવ્યા. કડી છત્રાલ હાઇવે પર આવેલ એક કેમિકલ ફેક્ટરીમાં અચાનક જ અગમ્ય કારણોસર આગ ભભૂકતા અફડાતફડી ફરી સર્જાઈ ગઈ હતી. કેમિકલની ફેક્ટરીમાં આવેલ એક પ્લાન્ટમાં આગ લાગવાની ઘટના સર્જાઈ હતી. સદનસીબે જાનહાનિ ટળી હતી. ત્રણ ફાઈટરો ઘટના સ્થળે દોડી આવી મહામુસીબતે આગને કાબૂમાં લીધી હતી. કડીના છત્રાલ હાઇવે ઉપર આવેલ ઇન્દ્રાડ ગામની સીમમાં અક્ષર કેમ્પ નામની એક કેમિકલ ફેક્ટરીમાં અચાનક જ આગ લાગવાની ઘટના ગુરુવારે બની હતી. કેમિકલની ફેક્ટરીમાં આવેલ વીઆર પ્લાન્ટમાં અચાનક જ અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના સામે આવતા કર્મચારીઓમાં નાસભાગ મચી જવા પામી હતી. ઘટના સ્થળે કડી, કલોલ અને અમદાવાદના ફાયર ફાઈટર આવી પહોંચ્યા હતા અને મહામુસીબતે આગને કાબૂમાં લીધી હતી.